નમસ્તે મિત્રો, એ જમાનો કંઈક અલગ હતો જ્યારે રાત્રે વડીલો નખ કાપવાની ના પાડતા હતા અને સાંજના સમયે કચરો વાળવો અપશુકન મનાતું હતું. બધા જ બાળકોની આંખમાં આજળ અને માથે નજર ના લાગે એનું ટીલું કરવું ફરજિયાત હતું, કેમ કે નજર લાગવાની બીક ત્યારે હંમેશા લાગતી હતી. જ્યારે દાદામાની વાતો સાંભળતા સાંભળતા ક્યારે આંખ મીચાઈ જતી એ ખબર જ ન પડતી હતી. તો મિત્રો, આજે હું તમને એવા સુખદ જમાનામાં લઈ જઈશ, એ જમાનામાં જિંદગીમાં જ્યાં ખુશીઓ ખુશીઓ જોવા મળતી હતી. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી કરી દેજો, જેથી તમને આવા યાદગાર વીડિયો જોતા રહો. મિત્રો, જમાનામાં ગામના લોકો માટે નવી સાયકલ લેવી એ બીએમડબલ્યુ લેવાની જેવી ખુશી આપતી હતી. એવી નાની નાની ખુશીથી આખું ઘર ખુશ થઈ જતું હતું અને ગામ લોકોને પણ ખબર પડી જતી હતી કે ભાઈએ સાયકલ લાવી છે. મિત્રો, આ ચિત્ર આપણે બધાએ બહુ જ જોયું છે, પણ ક્યાં જોયું છે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. આજે તો ગરમી આપણને શાંતિથી જીવવા દેતી નથી, પણ એક જમાનો હતો જ્યારે આપણે નાના હતા ત્યારે ખરા બપોરે આવી રીતે ઝૂંપડીમાં બેસીને ખૂબ રમતા હતા. ત્યારે તો આપણને જરા પણ ગરમી ન લાગતી હતી અને આ નળિયાવાળા ઘર એ જમાનામાં આપણને મોટી હવેલી જેવા લાગતા, જેમાં એક સાથે વીસ લોકોનો પરિવાર રહેતો હતો. મિત્રો, માણસ આજે ઘણો એડવાન્સ થઈ ગયો છે, પણ એ વીતેલો સોના જેવો સમય એ પાછો લાવી શકે એવું નથી. જ્યારે ન હતો ફોન કે ન હતું ઇન્ટરનેટ, તો પણ એ જમાનો ખુશીઓનો ખજાનો હતો. જેનો જન્મ સન બે હજાર પહેલાં થયો છે એને ખબર હશે કે આ શું છે, કેમ કે આજની પેઢીએ તો ક્યારે આવું જોયું પણ નથી હોય. દુનિયામાં જેટલો બદલાવ આપણી પેઢીએ જોયો છે એ ન તો આપણને આગળની પેઢીએ જોયો હશે કે ના આપણના પાછળની પેઢી કોઈ જોઈ શકશે. ઘણા સમય પછી આ ફોટો જોઈને આજે આંખો ભરાઈ ગઈ. એ પણ શું દિવસો હતા જ્યારે આપણે આ માચીસના બોક્સના પત્તા સાથે રમતા હતા અને સાથે સાથે દોસ્તો સાથે ખૂબ ઝઘડો પણ કરતા હતા. એ જમાના પરથી મને એક હિન્દી લાઈન યાદ આવે છે, જબ પાણી ભરને કે ઘડે ધ તબ હમ બીમારીઓ સે દૂર ખડે ધ, અબ હમારે પાસ આરો હે તો હમ બીમારીઓ હજારો હે. મિત્રો, આજે સુવિધા વધી છે એની સાથે સાથે મુસીબત પણ વધી છે. મિત્રો, તમને યાદ છે કે ગામડાના નાના પુલિયા, જ્યાં આપણે બધા દોસ્તો જઈને બેસતા, જ્યાં આપણે બધે શાંતિ અને શકૂન મળતો હતો, એ પુલિયામાંથી આવતી ઠંડી હવા આપણને એસી જેવી લાગતી હતી. એક જમાનો હતો જ્યારે આખા દિવસમાં ગામડામાં ફક્ત એક જ બસ આવતી હતી. લોકો કલાકો પહેલાં બસની રાહ જોઈને બસ સ્ટેશન પર આવીને બેસી જતા. કોઈ એમના ઘરે મહેમાન આવવાની રાહ હતી તો કોઈને એમના ઘરે બેઠેલા મહેમાનને પાછા મોકલવાની ચિંતા હતી. મિત્રો, હમણાં રક્ષાબંધન આવશે અને રાખડી જોઈને મને એ જમાનાની યાદ આવી ગઈ જ્યારે આવી રાખડી બાંધીને આખા ગામમાં આપણે ફરવા નીકળી પડતા હતા. આજકાલના બાળકો આવી રીતે સાયકલ ચલાવતા પણ નથી જોવા મળતા, પણ જ્યારે નાના હતા ત્યારે આવી રીતે સાયકલ શીખતા શીખતા ઘણીવાર પડી પણ જતા હતા, તો પણ આપણે એમાં ખૂબ આનંદ અને ખુશી મળતી હતી.
પણ આજકાલના બાળકો માટે તો હવે મોબાઈલ ફોન અને લેપટોપમાંથી નવરા જ નથી થતા. કેવી રીતે જીવન બદલાઈ ગયું કંઈ ખબર જ પડતી નથી. મિત્રો, યાદ છે આ પાર્ટી? જ્યારે આપણે ભણવા બેઠા ત્યારે પહેલું એકડું આવી પાર્ટીમાં આપણે શીખ્યા હતા. કોણે કોણે આવી પાર્ટીમાં લેસન કર્યું છે મને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, આ લાકડાની બેન્ચ તમને યાદ છે? મને તો સારી રીતે યાદ છે. જ્યારે હું પ્રાથમિકમાંથી હાઈસ્કૂલમાં ગયો ત્યારે ત્યારે મને આ બેન્ચમાં બેસીને જે ખુશી મળતી હતી એવી ખુશી આજે એસસી ઓફિસમાં પણ મને બેસીને નથી મળતી. મિત્રો, એ જમાનામાં આજના બાળકોની જેમ બધું માગ્યા પણ નહોતું મળતું, એટલે આપણે કંઈક આવી રીતે આપણા શોખ પૂરા કરતા હતા. કોણે કોણે આ બાળપણના આવી રીતે હાથમાં ઘડિયાળ બનાવી છે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને યાદ છે મિત્રો, આપણે પેન્સિલનો પૂરેપૂરો ઉપયોગ કરી લેતા, જ્યાં સુધી ઘસાઈને સાવ આવડી ન થઈ જાય ત્યાં સુધી તેનો ઉપયોગ કરતા હતા. દોસ્તો, ચોમાસાના દિવસોમાં આ બધું બહુ જોવા મળતું, જેને આપણે આવી રીતે પકડીને પૂંછડી પર દોરો બાંધીને ઉડાડતા. આને તમે શું કહેતા અને લાલ રંગના મામા કોણે કોણે જોયા છે એ મને જરૂરથી કમેન્ટમાં જણાવજો. યાદ છે તમને મિત્રો, જ્યારે આપણે આપણા દાદા સાથે ખેતરમાં જતા ત્યારે ખેતરમાં આવા નાના નાના ઘર જોઈને તેમાં કીડી નાખીને આને પકડી લેતા. તમે આને શું કહેતા મને આનું નામ જણાવજો. દોસ્તો, બાળપણમાં ખેલ બધાએ કર્યો હશે. જ્યારે આપણા બા ભીંડાનું શાક સુધારવા બેઠા હોય ત્યારે આવી રીતે બાજુમાં બેસીને ભીંડાને ટૂંડીને મોઢે ચોંટાડીને ખૂબ મસ્તી કરતા હતા. યાદ છે ને મિત્રો? અને આ જમાનાનું ફ્રીજ, ત્યારે ગામડામાં દરેક ઘરમાં આવા કબાટ જોવા મળતા, જ્યાં દૂધ, દહીં, ઘી અને ખાવાની વસ્તુઓ રાખતા હતા. કોણે કોણે આવા કબાટ જોયા છે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. મિત્રો, તમને યાદ છે આમાંથી તમારો પહેલો મોબાઈલ કયો હતો? એ જ સમયે જ્યારે આવા નાના નાના ફોન વાપરીને એ જે ખુશી મળતી એ જે આજે આઈફોનમાં પણ નથી જોવા મળતી. એ ખુશી કંઈક અલગ હતી અને કંઈક ખાસ હતી. દોસ્તો, હવે તમને ઘણા ફોટા અને વીડિયો બતાવી જેને જોઈને તમે જમાનાની યાદોમાં ખોવાઈ જશો. તો જુઓ આ વીડિયો. મિત્રો, વિડીયોમાં બસ આટલું જ. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે જો હજી અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.